હિન્દુ ધર્મમાં અમરનાથ યાત્રા અને ચારધામ યાત્રાનું એક આગવું મહત્ત્વ છે, પરંતુ કેટલાક યાત્રાળુઓ માટે આ યાત્રા એમના જીવનની અંતિમ યાત્રા બનીને રહી જાય છે. તો આકસ્મિક મૃત્યુ થવાના કારણ જાણવા પહેલાં તે પ્રદેશની ભૌગોલિક પરિસ્થિતિની જાણકારી હોવી જરૂરી છે. વિશ્વ પ્રખ્યાત કેદારનાથ મંદિર, કે જ્યાં લોકો ભગવાન શિવની આરાધના માટે આવતા હોય છે. કેદારનો મતલબ થાય છે દલદલીય, કારણ કે તે હિમાલયમાંથી નીકળતી નદીઓના પ્રવાહનું સ્થાન છે. દર વર્ષે સોથી વધારે યાત્રાળુઓનું મૃત્યુ માત્ર કેદારનાથ ધામમાં થઈ જાય છે, જેમાં કેટલાયની ઉંમર ચાલીસથી પચાસ વર્ષની વયની હોય છે. તો શું આ આંકડાઓ સરકાર, આ પર્યટન વિભાગ કે લોકોની આંખ ખોલવા માટે પર્યાપ્ત નથી? આ અકાળે બનતા મૃત્યુને આપણે રોકી શકીશું નહીં? એવા તો શું કારણ છે જેના કારણે આટલા જવાન લોકો પોતાની જીવ ગુમાવે છે? પોસ્ટમોર્ટમના રિપોર્ટ અનુસાર આ થવાનું મુખ્યત્વે કારણ હાર્ટ એટેક બતાવવામાં આવે છે. પરંતુ અગત્યનો પ્રશ્ન એ છે કે આ જ જગ્યાએ આટલા હાર્ટ એટેકના કેસ કેમ જોવા મળે છે? કેમ એ શ્રદ્ધાળુ જે પોતાના જીવનમાં અહીંયા આવવા માટે સૌથી વધારે ઉત્સાહી હતો તે જ જગ્યા તેના મૃત્યુનું કારણ બને છે? આ પ્રશ્નનો જવાબ છે કેદારનાથનું ભૌગોલિક સ્થાન. દેશભરમાં અત્યારે ઉનાળામાં મેદાની રાજ્યનું ઔસતન તાપમાન પાંત્રીસથી પિસ્તાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું હોય છે. અહીંથી યાત્રાળુ માત્ર એક જ દિવસમાં યાત્રા માટે હરિદ્વાર કે ઋષિકેશ પહોંચે. હરિદ્વારમાં ગંગા દર્શન કરીને યાત્રાળુ સોનપ્રયાગ માટે રવાના થાય છે, જે ત્યાંથી આશરે બસો કિલોમીટર દૂર છે. સોનપ્રયાગથી ગૌરીકુંડ માત્ર પાંચ કિલોમીટરના અંતરે છે. જાણવા જેવું એ છે કે અહીંનું તાપમાન મે જૂન જેવા મહિનાની ગરમીમાં પણ માત્ર વીસથી પચીસ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું જ રહેતું હોય છે. અહીં સુધી જ વાહન લાવવા લઈ જવાની સગવડો છે. અહીંથી કેદારનાથ મંદિરના દર્શન માટેની સોળ કિલોમીટરની પગપાળા યાત્રાની શરૂઆત થાય છે. આ ચઢાણ દરમિયાન સતત ચાલતા હોવાથી શરીરનું તાપમાન જળવાઈ રહે છે, પરંતુ જેવા યાત્રિક કેદારનાથ મંદિરે પહોંચે છે તે અગિયાર હજાર સાતસો પંચાવન ફીટ ઉપર આવી ચૂકેલા હોય છે. અહીંયા યાત્રાળુઓની ભીડના કારણે લાંબી લાઇન સાથે ક્યારેક વરસાદ તો ક્યારેક બરફ વર્ષા થતી હોય છે. ઉપરાંત અહીંના વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ જરૂરિયાતના માત્ર ચાલીસ ટકા જ હોય છે, જે આ યાત્રાને કઠિન બનાવે છે. જ્યારે યાત્રાળુ દર્શન માટે આટલી ઊંચાઈએ ઊભો હોય છે ત્યારે વરસાદ અને પરસેવામાં પલળેલા કપડાં, ઠંડુ વાતાવરણ અને વાતાવરણમાં આવેલા અચાનક બદલાવ સામે તેનું શરીર સહજ પ્રતિક્રિયા કરી શકતું નથી. યાત્રાળુના ઘરના ચાલીસ ડિગ્રી તાપમાનથી લઈને એક જ દિવસમાં માઇનસ ડિગ્રી સુધી પહોંચવાના કારણે તેમનું શરીર હાઇપોથર્મિયાનો શિકાર બની શકે છે. હાઇપોથર્મિયા એટલે કે એવી પરિસ્થિતિ જેમાં શરીર ઠંડુ પડી જાય છે, જેના કારણે હૃદયની અંદર ધબકારા વધવા, લોહીનું પરિભ્રમણ ઓછું થવું, ફેફસાનો ફુલાવો ઓછો થવાથી શ્વાસ ચડવા જેવા લક્ષણો જોવા મળે છે, જેના કારણે દર્દીને હાર્ટ એટેક આવી શકે છે.
શરૂઆતના લક્ષણોમાં વ્યક્તિને છાતીમાં દુખાવો થવો, ગભરામણ થવી, બેચેની થવી, આંખે અંધારા આવવા, ઉલટી ઉબકા, શ્વાસ ચડવો જેવા લક્ષણો જોવા મળે છે. જો વ્યક્તિને પહેલેથી ડાયાબિટીસ, બીપી, હૃદય કે ફેફસાની કોઈ બીમારી હોય તો તેમાં હાર્ટ એટેક આવવાની શક્યતાઓ વધી જાય છે. આ પરિસ્થિતિથી બચવા માટે જો તમને પહેલેથી જ ફેફસા કે હૃદયની કોઈ બીમારી હોય તો ત્યાં જવાનું ટાળવું જોઈએ. આ યાત્રા પહેલાં તમારું પ્રોપર મેડિકલ ચેકઅપ થવું અત્યંત આવશ્યક છે. આ યાત્રામાં શરીરને ઢળવામાં મદદ થાય તે માટે યાત્રાનો સમય લાંબો રાખવો. યાત્રાના એકાદ મહિના પહેલાં શરીરમાં હળવી કસરત, શ્વાસોશ્વાસની કસરત અને હૃદયને ક્ષમતા મળે તેવી કસરત કરવી આવશ્યક છે. આટલી ઊંચાઈવાળી જગ્યાએ ઠંડીથી બચવા માટે ગરમ કપડાં, વરસાદથી બચવા માટે રેઇનકોટ અને ડિહાઇડ્રેશનથી બચવા માટે પાણી સાથે રાખવું એકદમ આવશ્યક છે. આ ઊંચાઈએ ઓક્સિજનની કમીના કારણે ત્યાં જનનાદ કરવો, વધુ શ્રમ કરવો કે પછી ભજન પર નૃત્ય કરવાનું ટાળવાથી તમે અચાનકથી થતા હૃદયના હુમલાને બચાવી શકો છો. ગવર્મેન્ટ ડેટા અનુસાર દર વર્ષે દસ લાખથી વધુ યાત્રાળુઓ ચારધામ યાત્રા માટે આવતા હોય છે. ગત વર્ષ બે હજાર ત્રેવીસ રેકોર્ડ બ્રેકિંગ વર્ષ છે, જેમાં પંદર લાખથી વધુ યાત્રાળુઓ યાત્રા કરી હતી. તેની સામે મેડિકલ ફેસિલિટીની વાત કરીએ તો અહીં માત્ર એક જ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, જે કેદારનાથથી સિત્તેર કિલોમીટર દૂર આવેલું છે. મેડિકલ રિલીફ કેમ્પ છે, પરંતુ ત્યાં અત્યાધુનિક સારવાર શક્ય નથી. ઉપરાંત સરકાર દ્વારા કોઈ ચોક્કસ લોકોની સંખ્યાને નિયંત્રણ કરવા માટેના કાયદા નથી. તો જ્યાં સુધી શ્રદ્ધાળુઓના સ્વાસ્થ્ય માટેની સુવિધાઓ અને ટુરિઝમને લઈને ચોક્કસ કાયદાઓ અમલમાં ના આવે ત્યાં સુધી આપણે જ જાગૃત થવું પડશે. તો આશા રાખીએ તમે પણ આ વસ્તુનું ધ્યાન રાખશો અને સ્વસ્થ રહેશો. ધન્યવાદ.